સાગવાડી ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બે વોર્ડના સદસ્યો જીતેલા હોવા છતાં હારેલા અંગે જાણકારી થતાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું.
હું માધાભાઈ ખોડાભાઈ, ગામ સાગવાડી. હું ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચનો ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યો હતો, તો મારી હાર થઈ, પણ મારા બે સભ્યની પાંચ નંબરના વોર્ડ અને છ નંબરના વોર્ડમાં મારા બે સભ્ય જીત્યા હતા. તો એમને ત્યારે જ્યારે ઉપસરપંચનું બહાર આવ્યું ત્યારે મને ખબર પડી કે મારા સભ્ય હારી ગયા છે, તો હારની મને ત્યારે ખબર પડી, તો હું અહીંયા આવેલ છું.
તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીનું ઇલેક્શન પરિણામ આવી ગયું. ત્યાર પછી ઉપસરપંચ બનાવવાની પ્રક્રિયા ચાલુ થઈ, જે ચૂંટણી પંચનો આખરી કોઠો હોય ચાલુ થયો. ત્યારે ખબર પડી કે સાગવાડી ગ્રામ પંચાયતમાં માધાભાઈ ખોડાભાઈ ગોહિલ સરપંચની ચૂંટણી લડેલા અને સરપંચની ચૂંટણીમાં એમની હાર થઈ હતી, પરંતુ એના બે સભ્ય વોર્ડ નંબર પાંચ અને વોર્ડ નંબર છના બે સભ્ય જે તે સમયે જીતેલા, જે તે સમયે જીતેલા લાંબા મતોથી જીતેલા હતા. વોર્ડ નંબર છમાં હતા જિજ્ઞેશાબેન બિપિનભાઈ મકવાણા, એમને એકસો ને ચાર મત મળેલા અને એમના સામે પક્ષ મત મળેલા માત્ર પાંત્રીસ મત. તો જિજ્ઞેશનાબેનને ત્યારે હાર બતાવો ચૂંટણી પંચની બેદરકારીના કારણે. બીજા તે વોર્ડ નંબર છમાં વોર્ડ નંબર છ આવી ગયો. વોર્ડ નંબર પાંચમાં સોનલબેન બુધાભાઈ મકવાણા, એમના પણ બ્યાસી મત મળેલા, એમના સામે પક્ષે પચાસ મત મળેલા, એમાં પણ બત્રીસ મતનો ડિફરન્સ હતો. બંને ઉમેદવારો જંગી બહુમતી જીતેલા હતા. એ બંનેને આ ચૂંટણી પંચના ભૂલના કારણે બંનેને જે ઉપસરપંચની ચૂંટણી આવી ત્યારે જે નોટિસ આપવામાં આવી ત્યારે ખબર પડી છે કે આ બંને ઉમેદવારને, જીતેલા ઉમેદવારને ગ્રામ પંચાયતમાં આ મતો બહુમત કહેવાય, આ મતોને વિજય થયો અને એમને હાર બતાવી છે. ચૂંટણી પંચ હૂતું હોય કે નશાની હાલતમાં ખબર નથી પડતી કે કોઈના ઈશારે કામ કર્યું હોય, એના માટે માધાભાઈ આજે રૂબરૂ તાલુકા પંચાયત કચેરીએ રજૂઆત કરવા આવ્યા છે અને રજૂઆતને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો આજે જે અમે અરજી આપશું અને ત્રણ દિવસ પછી કે શુક્રવારના દિવસે અઢાર તારીખ અઢાર તારીખના દિવસે ઉપસરપંચની ચૂંટણી છે તે પહેલાં જો પરિણામ નહીં મળે તો માધાભાઈ સાથે સમગ્ર ટીમ ઉપવાસને ધરણા કરશે પ્રાંત કચેરી ખાતે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. આરઓની અંદર જે પરિણામો આવ્યા છે એમાં માધાભાઈ સરપંચના ઉમેદવાર હતા, એ ઉમેદવારની હાર થઈ.
હાજી. હમ હમ
એ આખી બોડી સાથે લડતા હતા. પાંચ નંબરના છ નંબર વોર્ડના સભ્ય એ લાંબા મતે જીત્યા છે.
હમ હમ
ઉપસરપંચની ચૂંટણી આવી ત્યારે જે તે સમયે તમે નોટિસો આપી છે બધાને ઉપસરપંચ ચૂંટણી પૂરતી.
મેં નથી પંચાયત આપણે
અમે તમે અમારા આરઓ છો, સાગવાડી ગામના આરઓ તમે છો,
ઉપસરપંચની ચૂંટણી ટીડીઓ કરાવે છે.
તમે આરઓ છો, અમે તમને ફરિયાદી કરી છે, બરાબર છે.
હા હા.
એમાં અમારા વોર્ડ નંબર પાંચના સભ્ય સોનલબેન બુધાભાઈ મકવાણાને બ્યાસી મત મળેલ છે, સામા પક્ષે પચાસ મત મળેલ છે, બત્રીસ મતે અમારો વિજય થાય છે વોર્ડ નંબર પાંચમાં, બરાબર.
હમ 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 હમ
વોર્ડ નંબર છ માં અમારા સભ્ય જિજ્ઞેશાબેન બિપિનભાઈ મકવાણા એમનો એકસો ચાર મત મળેલ છે, સામા પક્ષે પાંત્રીસ મત મળેલ છે, એમાં અમારો વિજય ઓગણસિત્તેર મતે થાય છે. આપ સાહેબે અને આપ સાહેબના ચૂંટણી પંચે અને અનાવડતના કારણે નશાની હાલતમાં ચૂંટણી પંચ હોય કે ન હોય એમને ખબર નથી, નશાની હાલતમાં હોય કે ન હોય ખબર નથી.
ભાઈ, મારી મારી વાત સાંભળો તમે.
તમે અમારા બંને સભ્યોને અમે આ નોટિસ તમને પાછળ લખેલી છે, તમે જે આપેલી છે એમાં એમાં તમે અમને હાર આપી છે.
હમ
જો યોગ્ય નિર્ણય નહીં થાય તો અમે ત્રણ દિવસની અંદર, એટલે આ ત્રણ દિવસમાં આજનો દિવસ ભેગો અમે ઉપવાસ પ્રાંત કચેરી એમ બેહવાના છીએ.
હમ હા, હવે મારી વાત સાંભળો.
છ ને સાત
આ બાબત પાંચ અને છ બે મિનિટ હવે તમે બોલી તો મારી સ્વીકાર.
આપ આપ સ્વીકારી લો, આપ સ્વીકારી લો, આપ સાહેબ છે લિખિત અમને આપો, નોટિસ આપો.
હવે હવે મારી વાત સાંભળો, લેખિત ને લોકેશનની વાત નહીં, ચૂંટણી મારી બે મિનિટ વાત તો સાંભળો, તમે રજૂઆત કરી દો.
તમે જે તે સમયે બોલો બોલો બોલો.
ચૂંટણીની એક પ્રક્રિયા છે, બરાબર છે? ચૂંટણી પ્રક્રિયા દરમિયાન અમે અઠ્યાવીસ ક યસ આપણે સાઉન્ડમાં સ્પીકર કરેલું, જાહેર કરેલું છે, જે ઉમેદવાર સરપંચથી લઈ અને એકથી આઠ વોર્ડના આઠ વોર્ડના જે ઉમેદવાર છે કોણ કોણ જીતેલા છે એની આપણે અહીંયા જાહેરાત કરેલી છે. પ્લસ અઠ્યાવીસ કની આપણા બીજા ત્રીજા દિવસે ગ્રામ પંચાયતમાં પણ આપણે જાહેરાત કરેલી છે કે કોણ કોણ ઉમેદવાર જીતેલા છે, બરાબર છે?
અમને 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 આઠ ક કે અમને ખબર નથી પડતી.
એટલે તમે મારી વાત સાંભળો,
અમે ગામડા લોકો છે, અભણ છે, અમે ગામડા લોકો છે, અભણ છે, અમને તમારા તલાટી કમ મંત્રી અમને કઈ નોટિસ આપેલ નથી.
એટલે ખબર ના પડે. ઓકે ઓકે, એ
પછી જે તે સમયે પરિણામ આવે ત્યારે ચૂંટણી પંચે જીતેલા જીતેલા ઉમેદવારને ચૂંટણી પંચે પ્રમાણપત્ર આપવું જોઈએ.
તમે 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 વાત
એ અમને પ્રમાણપત્ર સિહોર તાલુકાના એક પણ પંચાયતમાં અમને આપેલા નથી. હું પોતે પણ જાંબાળા ગામનો વોર્ડ નંબર પાંચનો સભ્ય છું, મને પણ આપ્યું નથી.
કઈ કઈ
માત્ર ને માત્ર તમે જે જે કીધું છે અમને ખાલી ચૂંટણી પંચે એ માત્ર ને માત્ર ઉપસરપંચની ચૂંટણી વખતે આપ્યું.
હમ
જે તે સમયે મતગણતરી હતી, જે તે સમયે મતગણતરી હતી ત્યારે ત્યારે હું અંદર આરઓ સાહેબને મળવા ગયો હતો.
હમ બસ, હા,
આરઓ સાહેબે એમ કીધું અશોકભાઈ તમને એક સાથે આપશું. એવું દરેક કોઈ ગામની અંદર તમે એલાઉન્સર શું કરો અમને ખબર ન હોય. અમારે તો લિખિતમાં જોઈએ, તમે બધું લિખિતમાં, અમારે લિખિતમાં જોશે.
મારી વાત સાંભળો. લેખિતમાં તમે આપેલું હોય, ચૂંટણીની આખી પ્રક્રિયા હોય એ મુજબ જ આખી પ્રક્રિયા થઈ હોય.
ઓકે, જે હોય કઈ વાંધો નહીં.
બીજી વાત, હા, એ બધું મારી વાત. હવે જાહેરમાં ડિક્લેર કરેલું છે સાઉન્ડ અહીંયા, બરાબર? સાઉન્ડ લાઉડ સ્પીકર ઉપર બધે એ વખતે મારી એ રિકાઉન્ટિંગ છે તે વખતે થાય, અત્યારે નથી.
અમારે તો રિકાઉન્ટ કરવાનું છે,
વાત સાંભળો, જે તે વખતે મારી મારી વાત મારી વાત સાંભળો, પણ ચૂંટણી આખી
અમારે શું કરવાનું? તમે તમને એ વખતે તમે ચૂંટણી તમે પ્રમાણપત્ર આપ્યા કે ભાઈ આ ઉમેદવાર જીત્યો છે, તમારે બીજા દિવસે આપી દેવો છો, તમે આપ્યા નથી ચૂંટણી પંચે કોઈ, અમે શું કરીએ?
કઈ કઈ વાંધો નહીં. મારી ચૂંટણી પ્રક્રિયાના હિસાબે જ આખી ચૂંટણી થઈ હોય એ મુજબ આપણે અહીંયા જાહેર કરેલા છે જીતેલા વિજેતાના નામ, બરાબર છે?
જીતેલા વિજેતાના આટલી બધી પબ્લિક હતી કે આખા સિહોર તાલુકાના આખા ગામ આખા તાલુકાની પબ્લિક હતી, કઈ ખબર એવું નહોતું. અમને તો કઈ ખબર હોય.
હા, પણ એ એ વાત એ વાત અલગ છે, એ વાત એ વાત એ વાત અલગ છે કે એના મળ્યું નથી તમારે, પણ આપણે પ્રોપર આપણે પ્રક્રિયા ફોલો કરી છે ચૂંટણીની, બરાબર છે?
અમારા બે સભ્યો જીતેલા છે, જાજા મતે જીતેલા છે.
અને આ તમે
તો તમે ફોલો કર્યો તો અમને નોટિસ તમારી પાસે પડી છે, અમને આપજો, અમે જોશું, બાકી અમે ધરણા બેસશું.
હા, આપણે આપણે જે રેકોર્ડ છે એ તમે તમને બતાવજો તમે તમારે.
બરાબર કરો
હો, હા,
નથી સાહેબ, હું પોતે માગવા ગયો હતો તો તમારી ભૂલ નથી, મને ખબર છે.
પછી આપણે છે અમારી નીંદર હરામ થઈ ગઈ. અમે આ માધવભાઈ તમને આપણે ક્યારે તમને ઓલો હળવો ઓલો હલકો જવાબ આપ્યો કયો ગમે ત્યારે એ વાત ફોર્મ ભરવાથી ભરાય.
ના ના, એમાં તો અમને સંતોષ જ છે.
નથી, આ તો અમારે દેખા.
ના, હું અહીંયા મારે ફેસલ હારે ત્રણ વાર વાત થાય. હું અહીં.
ભાઈ છે સાગવાડી સરપંચની ચૂંટણી લડ્યા હતા, પછી એના બે સભ્ય જીત્યા હતા.
બરાબર. હમ
વોર્ડ નંબર પાંચમાં સોનલબેન બુધુભાઈ બુધાભાઈ મકવાણા, એને બ્યાસી મત મળેલા, સામા પક્ષે પચાસ મત મળ્યા હતા, એટલે બત્રીસ મતે જીત થઈ.
હમ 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 હમ
પછી વોર્ડ નંબર છમાં જિજ્ઞેશાબેન બિપિનભાઈ મકવાણા, એને એકસો ચાર મત મળ્યા હતા, સામા પક્ષે ખાલી પાંત્રીસ મત મળ્યા હતા.
હમ હમ
તો એ એ સમયે મતગણતરીમાં જીત આપી. પછી કોઈને ત્યારે પ્રમાણપત્ર આપ્યા નહોતા, કોઈ પણ ચૂંટણી પછી કોઈ પ્રમાણપત્ર આપ્યા નથી હાર જીતના કાંઈ.
હમ હમ
પછી સીધી તારીખે આવી ઉપસરપંચની ચૂંટણી આવી.
હમ
ઉપસરપંચની ચૂંટણી આવી છે અઢાર તારીખે. એટલે અત્યારે જે નોટિસો કાઢી મેં છોડી છે, એ એ નોટિસોમાં એ બંને સભ્યોને હારેલા બતાવ્યા, જીતેલા સભ્યોને હારેલા બતાવ્યા છે.
હમ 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 સાગવાડીમાં.
સાગવાડી આપનું હશે. આવી જાઓ. એના બંને સભ્યોના પ્રતિનિધિઓ પણ હાજર છે.
ઓકે.
એનો ફોટો ખાલી આવીશ. આમાં કરો, એ તમારી છે, આમાં.
આ તો મારી કોપી છે. એ બારે તમને કરી
સારું, તમે શું એટલે કઈ ચિંતા નથી, પણ વહેલી તકે થવું જોઈએ.
ના, હું ચેક કરાવી લઉં.
હા, અઢાર તારીખ પહેલાં થાય ને, અઢારે પછી અઢાર ઉપસરપંચની ચૂંટણી છે.
પેલા અઠ્યાવીસ કમાં શું છે ને એમાં મેળવતા વાર નહીં લાગે. પહેલાં હું ચેક કરાવી દઉં. હમ.
Thank you, thank you.